જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મિની બ્લોગમાં. તો અમે આજે નીકળી ગયા છીએ યુકેના ખેતર એક્સપ્લોર કરવા. મારા મમ્મી અને મારા પપ્પા પહેલેથી જ મારી રાહ જોઈને બહાર ઊભા હતા અને યમુના તો હોય જ હો. પછી તો યમુના અમને રોડ ક્રોસ કેવી રીતે કરવો તે બતાવતી હતી. અમે ચાલતા ચાલતા પહોંચી ગયા ગાર્ડનમાં, જે આખું ખાલી ખમ હતું, કેમ કે આજે સ્કૂલ ચાલુ હોય ને. પછી તો મારા પપ્પા બે અલગ અલગ ઝંડા જોઈ ગયા અને મને પૂછ્યું, એટલે મેં જવાબ દીધો કે આ બ્લુવાળો જે છે એ યુકેનો ઝંડો છે, એટલે કે ચાર દેશોનો ઝંડો છે, અને આ બીજો છે તે ઇંગ્લેન્ડનો ઝંડો છે. ને આગળ રસ્તામાં સુરતમાં હોય એવી કેનાલ દેખાઈ ગઈ ને દૂર બેઠા બેઠા ભૂરાભાઈ એક માછલી પકડતા હતા. આ છે કેનાલની આજુબાજુનો અને કેનાલની ઉપરનો નજારો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આગળ જતાં રસ્તામાં સફરજનનું ઝાડ આવ્યું. સફરજન તો એટલા એમાં આવ્યા, લુરખે ને લુરખા હો. પછી અમે એકદમ પાકો રસ્તો જોયો. આપણે ત્યાં તો આવો ગાડા કેડો હોય અને અહીંયા યુકેમાં તો પાકો રસ્તો છે. પછી તો અમે ખેતર પહોંચી ગયા. અહીંયા પહોંચ્યા પછી અમને ખબર પડી કે ખેતર લણાઈ ગયા છે. અહીંયા મકાઈના ખેતર હતા. દૂર દૂર સુધી ખેતર જ ખેતર, અસલ ગામડાની ફિલિંગ આવી હો. પછી અમે રિટર્ન થઈ ગયા. તો રિટર્નમાં અમે પાછા કેનાલની નીચે જોવા માટે ગયા. તો કેનાલની બાજુમાં એક પગદંડી હતી જે દૂર દૂર સુધી જતી હતી. પછી રસ્તામાં અમને એક ચર્ચ દેખાણું. ચર્ચ એટલે અહીંયાનું મંદિર, આપણે મંદિર હોય, અહીંયા ચર્ચ હોય. પછી અમે નિજની સ્કૂલે પહોંચી ગયા. તો મારા પપ્પા ત્યાં જ રોકાઈ ગયા અને અમે ઘરે આવી ગયા. તો કેવો લાગ્યો આજનો વ્લોગ, કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.